ડીસા રાજપુર ગામમાં આવેલ ગોપાલપુરી બાબાજીના મંદિર ખાતે અનોખો અને સૌભાગ્યશાળી પ્રસંગ ઉજવવામાં આવ્યો. ડીસા રાજપુર ગામમાં આવેલ ગોપાલપુરી બાપજીના મંદિર ખાતે અનોખો અને સૌભાગ્યશાળી પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો. અઢાર આલમનો જમણવાર પ્રથમ વખતે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગ ડાયાણી પરિવાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. તેમના દાદાના આશીર્વાદે તેમના આદર્શોનું અનુસરણ કરતા સમગ્ર ગામના લોકોને મહોત્સવનો ભાગ બનાવવામાં આવ્યા અને પ્રકાશભાઈ ડાયાણી અને નયનાબેન ડાયાણીના દીદી અને કુટુંબના અન્ય સભ્યોએ આ ઉજવણીનો અહેવાલ આપતા જણાવ્યું કે આ ખાસ પ્રસંગે અન્ય દિવસોનો જીવિત મહોત્સવ યોજવાનો નિર્ણય પરિવારના સભ્યો દ્વારા લેવામાં આવ્યો હતો. અનોખા અવસરે ગામના દરેક ઘરમાં આનંદનો માહોલ હતો અને લોકોએ ઉત્સાહપૂર્વક અને જમણવારની ઉજવણી કરી હતી. આ પ્રસંગમાં ડાયાણી પરિવારના સભ્યોએ એકત્રિત થઈને સમગ્ર ગામના લોકો સાથે આનંદ અને શુભકામનાઓ વહેંચી. આવા અનોખા પ્રસંગો દ્વારા ગામના લોકોમાં એકતા અને સદભાવના ફેલાવવામાં પ્રયત્ન કર્યો અને આ મહોત્સવના ભાગરૂપે ડાયાણી પરિવાર તરફથી આ વિશેષ જમણવારને માણતા દરેક વ્યક્તિએ તેમની શ્રદ્ધાને આદર દર્શાવ્યા. આ ઉજવણીને સૌ માટે યાદગાર બનાવ્યું. જમણવારમાં ચાર હજારથી વધુ નાના મોટા દરેક સમાજના લોકોએ એક જ છત નીચે સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો.
ચિંતન પ્રકાશભાઈ ડાયાણી, રાજપુર નિવાસી, હાલ સુરત. બોલો શ્રી અભિનંદન સ્વામી ભગવાન કી જય. બોલો શ્રી ગોપાલપુરી બાપજી કી જય. બોલો કુળદેવી માતા શ્રી સમોર ભવાની માત કી જય. રાજપુરના ભૂમિ પર ઐતિહાસિક સો વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત અઢારે આલમ સાથે મળીને દાદાનો પ્રસાદ વાપરશે. આજે બધા ભોજન લેશે અને ગામના ગોપાલપુરજી ટ્રસ્ટ, રાજપુર જૈન સંઘ, મારા મિત્રો, મારા વાલા સ્વજનો, દરેક દરેકે દરેકનો હું ઋણી છું. દરેકે દરેકે મને ગામના દરેકે બચ્ચે બચ્ચાએ મને જે પ્રમાણે સપોર્ટ આપ્યો અને આ સૌ પ્રથમ વખત જાપા ચૂંદડી છે, એના આયોજનમાં દરેકે મને બહુ સરસ રીતે સપોર્ટ આપ્યો તે બદલ ગામવાળાનો, ટ્રસ્ટનો આભારી છું. બોલો શ્રી ગોપાલપુરી મહારાજ કી જય.